Gujarat news લાઈવમાં આપનું સ્વાગત છે. જનજાતિ સુરક્ષા મંચ દ્વારા સંદેશ ખાલી પશ્ચિમ બંગાળમાં મહિલાઓ સાથે થયેલ ભયાનક અત્યાચારની વાતોએ દેશના દરેક વ્યક્તિના અંતરને હચમચાવી મૂક્યું છે. પશ્ચિમ બંગાળમાં સમય સંદેશ ખાલીમાં મહિલાઓના મામલે વિરોધ પ્રદર્શન અને પીડિત મહિલાઓને તાત્કાલિક ન્યાય આપવા દાહોદ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
नारी है। हर जोर जुलम की टक्कर में संघर्ष हमारा नारा है। भारत माता की जय। भारत माता की जय।
અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકો જે મુખ્યત્વે તેનો ભોગ બન્યા છે, તેમણે કહ્યું કે સ્થાનિક તૃણમૂલ કોંગ્રેસ નેતા શાહજહાં શેખ અને એમના સહાયક વર્ષોથી એમના પર અત્યાચાર કરી રહ્યા છે. 8 ફેરી 2024ના દિને સંદેશખાલીની આકૃતિ મહિલાઓએ રેલી કાઢી અને જોરદાર સૂત્રોચ્ચાર કર્યા. મુખ્ય અપરાધી શાહજહાં એ સમયે તે વિસ્તારમાં ન હતો. તેને ગેરહાજરી વર્ષોથી યાતનાઓ સહન કરી રહેલી સ્ત્રીઓને તેમના પર અત્યાચાર વિશે વાત કરવાની હિંમત આપી. મુખ્ય આરોપી શાહજહાં, જે તૃણમૂળ કોંગ્રેસનો ભાગ છે, તેને શ્રીમતી મમતા બેનર્જીના નેતૃત્વવાળી પશ્ચિમ બંગાળની સરકાર દ્વારા હજુ સુધી પકડવામાં નથી આવ્યો. આ ગરીબ અને આપણા સ્ત્રીઓએ પોતાની વેદના વ્યક્ત કરતા કહ્યું કે તૃણમૂલ કોંગ્રેસના લોકો દરેક ઘરમાં સુંદર મહિલાઓ, મોટાભાગે યુવાન પત્નીઓ અને છોકરીઓની શોધ કરતા અને એ મળે એટલે એને પાર્ટી કરી અને લઈ જઈ ત્યાં સુધી તેઓ ખુશ થઈને ધરાવતા નહીં ત્યાં સુધી રાતોની રાત તેમને ત્યાં જ રાખતા. મહિલાઓ આઘાતમાં છે, કારણ કે તેમને હંમેશા દુષ્કર્મનો ભોગ બનવાનો કે પ્રતાડિત થવાનો ભય રહે છે. એમનું કહેવું છે કે શાહજહાં અને તેમના લોકોએ જબરદસ્તીપૂર્વક એમની જમીન જ છીનવી, પરંતુ વર્ષોથી તેમને મારતા આવ્યા છે અને જાતીય સતામણી પણ કરી છે. રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ આયોગ એનસીએસટીનો ત્રણ સભ્યોનું પ્રતિનિધિ મંડળ 21 ફેબ્રુઆરી 2024એ પશ્ચિમ બંગાળ ગયું, જેનો ઉદ્દેશ આ દાવાઓની તપાસ કરવાનો હતો કે સંદેશખાલીમાં તૃણમૂળ કોંગ્રેસથી જોડાયેલા લોકો આદિવાસી મહિલાઓની જાતીય સતામણી કરી રહ્યા છે અને તેમની જમીનો પર કબજો જમાવી રહ્યા છે. લોકસભામાં વિપક્ષ નેતા અધીર રંજન ચૌધરીએ મમતા બેનર્જીને વખોડતા કહ્યું કે મમતા બેનર્જી બંગાળમાં ક્રૂરતાની રાણી છે. એમને મુખ્યમંત્રી માટે એમ પણ કહ્યું કે એ સ્વીકાર કરવું એ આ શરમની વાત છે. તેઓ બનેલી ઘટનાઓને સાંપ્રદાયિક રંગ આપવાની કોશિશ કરી રહી છે. ઓલ ઇન્ડિયા બાર એસોસિએશને પણ મુખ્યમંત્રી મમતા બેનર્જીને એક પત્ર લખ્યો છે, જેમાં સંદેશખાલીમાં જાતીય સતામણી અને હિંસાની ભયાનક ઘટનાઓ વિશે ચેતવણી આપે છે અને રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન લાદવાની માંગણી કરી છે. જનજાતિ સુરક્ષા મંચ મુખ્ય આરોપી અને ગુનેગારોની આખી ટોળકીને ધરપકડની માંગણી કરી છે અને વહેલામાં વહેલી તકે કાયદા અનુસાર અપરાધીઓને કડકમાં કડક સજા કરવાની પણ માંગણી કરે છે. ગુનેગારોને સખતમાં સખત સજા આપવાથી પીડિત મહિલાઓને થોડું આશ્વાસન મળશે અને અન્ય લોકોને આવા જઘન્ય કૃત્યો કરવાનું વિચારતા પણ અટકાવી શકાશે. જનજાતિ સુરક્ષા મંચ ફરીથી એ માંગણી કરે છે કે પશ્ચિમ બંગાળમાં જબરદસ્તી હડપવામાં આવેલી જનજાતિ જમીનોના પૂર્વના મામલાઓની તપાસ ઉચ્ચ અધિકારી પ્રાપ્ત આયોગ દ્વારા કરવામાં આવે અને કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા એ જનજાતિ સમાજને પાછી સોંપી તેમના અધિકારને પુનઃસ્થાપિત કરવામાં આવે.
રિપોર્ટર નાગેશ્વર સેન, દાહોદ.
આજરોજ દાહોદ જિલ્લા જનજાતિ સુરક્ષા મંચ દ્વારા પશ્ચિમ બંગાળમાં જે ઘટના બની છે સંદેશખાલી વિસ્તારમાં, એને મહિલાઓ પર જે ક્રૂર અત્યાચાર ટીએમસીના સભ્યો દ્વારા કરવામાં આવ્યા હતા, એના વિરોધમાં સુરક્ષા મંચ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જે રાજ્યની મહિલા મુખ્યમંત્રી મહિલા હોય અને એ રાજ્યમાં મહિલાઓ સુરક્ષિત ના હોય અને એના પર ક્રૂર અમાનવીય કાર્યો થતા હોય, ત્યારે ખરેખર આપણો દેશ જે મહિલાઓને નારી તરીકે પૂજે છે, દેવી તરીકે પૂજે છે, એ ખરેખર શરમજનક છે. અમે બધા એ મહિલાઓ સાથે છે અને એ મહિલાઓને ત્વરિત ત્વરિત ન્યાય મળે. પૂરા ભારત દેશની મહિલાઓ એ મહિલાઓ સાથે છે અને એ મહિલાઓને માનસભર પોતાની જમીનો મળે અને પોતાનું માન સન્માન મળે તેના માટે આજરોજ અમે બધી જ મહિલાઓ ભેગી થઈ અને સખત શબ્દોમાં એને વખોડીએ છીએ અને જલ્દીથી જલ્દી ન્યાય મળે તે માટે માંગણી કરે.
નમસ્કાર, વંદે માતરમ, ભારત માતા કી જય. આજરોજ જનજાતિ સુરક્ષા મંચ દ્વારા, દાહોદ જિલ્લાના જનજાતિ સુરક્ષા મંચ દ્વારા પશ્ચિમ બંગાળના જે સંદેશ ખાલીમાં મહિલાઓને ઉત્પીડનની ઘટના એ તૃણમૂલ કોંગ્રેસના નેતા શારજા શેખ અને એમના તથાકથિત ગુંડાઓ દ્વારા જે ઘટના ઘટી છે એ ખરેખર આપણા સભ્ય સમાજ માટે ખૂબ જ શરમજનક ઘટના છે. અને આજરોજ અમે આ જનજાતિ સુરક્ષા મંચ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે આ જે નિંદનીય ઘટના ઘટી છે એ આપણા સભ્ય સમાજ માટે ખૂબ જ શરમજનક છે. અને આ જે ઉત્પીડિત જનજાતિ, જે જનજાતિ બહેનો છે, સમાજની બહેનો અને અનુસૂચિત જનજાતિ બહેનોની સાથે આ ઘટના ઘટી છે, તો ખરેખર આ બહેનોને ત્વરિત ન્યાય મળે, એમની જમીનો પણ જે હડપી લેવામાં આવી છે એ ત્વરિત વિના વિલંબે, કારણ કે આ ઘટના ખરેખર આપણા કહીએ ને કે સભ્ય સમાજ માટે અને ભારતીય સંસ્કૃતિમાં જ્યાં નારીની પૂજા કરવામાં આવે છે ત્યાં જો આ ઘટના ઘટે ને તો એ ખરેખર આપણા સૌ માટે, આપણા દરેક માટે એક શરમજનક ઘટના છે. તો અમે સરકારશ્રીને અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે આ જે પીડિત બહેનો છે એમને ત્વરિત ન્યાય મળે અને ત્વરિત એમની જમીન સંપાદન એમને પુનઃ મળે અને આ બહેનોને શારીરિક અને માનસિક જે યાતના થઈ છે એમના પુનર્વસન માટે પણ સરકારશ્રી દ્વારા યોગ્ય નિર્ણય થાય અને એમને એક ટીમ ત્યાં જાય. અને ખરેખર જ્યારે ત્યાંના રાજ્યપાલશ્રીએ કહ્યું હોય કે ત્યાં જઈ અને મેં જે ઘટના જોઈ એ ખરેખર હૃદયને ઝચકોરી નાખનારી છે. ત્યાં મહિલા આયોગ ગયો અને એમાં રેખાબેન શર્મા અને એમની જે ટીમે પણ કહ્યું કે ત્વરિત અહીંયા રાષ્ટ્રપતિ શાસન લાદવું જોઈએ તો જ આ ઘટનાને કંટ્રોલમાં કરી શકાય. તો આપણે આ ગંભીરતા સમજી શકીએ છીએ. તો ફરીથી પુનઃ પુનઃ અમે દાહોદ જિલ્લાની સુરક્ષા મંચ, જનજાતિ સુરક્ષા મંચ દ્વારા જે કાર્યક્રમ અપાયો છે અને અમે જે આવેદનપત્ર આપ્યું છે, તો પુનઃ કલેક્ટરશ્રીના માધ્યમથી સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આ રાષ્ટ્રપતિને વિનંતી કરીએ છીએ, સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે વિના વિલંબ આ જે આપણી જનજાતિ બહેનો છે, જનજાતિ સમાજની બહેનો છે, અનુસૂચિત જાતિની બહેનો છે, એમને ન્યાય મળે, એમને જે પુનર્વસનની ક્રિયા થાય એ થાય અને ફરીથી આવી ઘટના ક્યારેય ન બને એ માટેનું આપણે સૌ ભેગા મળી અને કાર્ય કરીએ. વંદે માતરમ, ભારત માતા કી જય, જય હિન્દ.